સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન અખબારી યાદી. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય ખાતામાં તમામ ઝોનમાં ફરજ બજાવતા પ્રાઇમરી હેલ્થ વર્કરોને કામગીરી દરમિયાન ઘણી મુશ્કેલીઓ પડે છે, પરંતુ આ પ્રાઇમરી હેલ્થ વર્કરો દ્વારા તમામ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરીને પણ આખો વર્ષ દરમિયાન તમામ સુરત શહેરીવાસીઓને મેલેરિયા, ડેન્ગ્યુ કે અન્ય રોગો ન થાય તે માટે સર્વે અને વિવિધ કામગીરીઓ આખા વર્ષ દરમિયાન કરતા રહે છે. આ પ્રાઇમરી હેલ્થ વર્કરોને પડતી મુશ્કેલીઓના બાબતે આજે સુરત મહાનગરપાલિકામાં કાર્યરત સુરત કામદાર સ્ટાફ મંડળના પ્રમુખ મોહમ્મદ ઇકબાલ શેખ, મહામંત્રી દેવેન્દ્ર પ્રજાપતિ, મંત્રી ભરત ઠાકોર તેમજ કારોબારી સભ્ય મનીષ કાર, ભરત પ્રજાપતિ, શોએબ શેખ, મનહર ઝાલા, મનોજ સોની તેમજ પ્રાઇમરી હેલ્થ વર્કરોના પ્રતિનિધિઓ સાથે રાખી આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગરને મુશ્કેલીઓ અંગેની રજૂઆતો કરી હતી. જે રજૂઆતો સાંભળી આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર પ્રદીપ ઉમરીગરે આ મુશ્કેલીઓનું નિરાકરણ લાવ્યા હતા.
ધમકી આપે તાત્કાલિક અમને જાણ કરજો. અમે તમારા એ ઝોન ઉપર આવીને એ અધિકારીના નામનો હુલિયો બોલાવ્યો, કોઈ ચિંતા વગર. નંબર બે, તમને કોઈ બી નોંધ મેમો આપે, જો કામગીરી ના કરશો તો આપે, એ જુદી વસ્તુ. પણ જો તમે કામ કર્યું હોય, સાચું કામ કર્યું હોય, વરાછા બીનો એક એસએસઆઈ બલકે બિલ્ડર બિલ્ડર જ બિલ્ડર એને સર્વેનું કામ સોંપેલું હતું, એને કામ કરેલું, એને સુપરવાઇઝર ચેક કરી આવેલો, એ સારો હોશિયાર કે એણે એની ઝેરોક્ષ રાખેલી જે સર્વે કરેલું એની, અને એના પર સુપરવાઇઝર સહી બી કરેલી, એનો સહીવાળું કાગળિયું લઈને આવ્યો.
કંઈ પ્રોબ્લેમ આવે, બરાબર, અહીંયા રજૂઆત કરવા આવીએ તો તમે એમ કહો લેખિત લઈને આવો.
મેં એના એસઆઈને ખખડાવ્યો બરાબર, આ માણસ આ જગ્યાએ કામ કરી આવ્યો છે આ સોસાયટીમાં, તો તું શું કરવા એને મેમો આપે છે ભાઈ?
લેખિત કોણ આમાં સાહેબ લેખિત આલે આપણને પ્રોબ્લેમ?
એટલે તમને કોઈ બી નોન મેમો આપે, લાવજો અમારા સુધી, એ અધિકારીની અમે ખબર લઈ લઈ. કેવી રીતે ખબર લેવાની અમને આવડે છે, સારી રીતે આવડે છે. અને બધા જ એઆઈઓ જાણે છે કે આ યુનિયનવાળા આવશે તો શું કરશે. કોઈ મોટી વાત નથી કરતો, પણ કમિશનરના નામનો જ્યારે આપણે હુલિયો બોલાવી શકીએ છીએ તો આવા એઆઈઓને તો અમે ક્યાંય એને પાણી પીતા કરી દઈએ. એટલે કોઈ ચિંતા નહીં કરતા, કઈ વાંધો નહીં, વિડીયો વાયરલ કરજો, મારા નામે વાયરલ કરજો. અને એક એક અધિકારીને હું ખુલ્લેઆમ કહું છું કે મારા કોઈ નાનામાં નાના કર્મચારીનું નામ ખોટી રીતે લઈને એને હેરાન કરવાની કોશિશ કરશે તો એ અધિકારીના જાહેરમાં કપડાં કાઢી નાખીશું. એટલી હિંમત રાખીએ છીએ આપણે. કોઈ પણ અધિકારી જો કોઈને તમને ખોટી રીતે હેરાન કરતો હશે એને આપણે છોડવાના નથી. પરંતુ આપણે આપણી એક નૈતિકતા, આપણી એક ઈમાનદારી, આપણને જે કામ કરે છે, જે કામ કરીએ છીએ એનો એક સારામાં સારો પગાર મળે છે. એટલે તમને બધાને છેલ્લે મારી એક જ શિખામણ છે, તમે કામ કરજો કે જેનાથી તમને કામગીરી કર્યા પછી રાત્રે ખૂબ શાંતિથી ઊંઘ આવે અને તમને તમારો કોઈ અધિકારી જોવા નહીં આવે, પણ આપણને આપણો ઉપરવાળો ચોવીસ કલાક જુએ છે અને જો આપણે કામચોરી કરીશું તો એ ક્યારેય આપણને માફ નથી કરવાનો. યાદ રાખજો આ મારી વાત. આ પાસઠ વર્ષની મારી ઉંમરે પાંચ વર્ષ પછી આજે તમારી વચ્ચે ઊભો છું રિટાયરમેન્ટ પછી. કદાચ ઉપરવાળાને મંજૂર છે તો જ ઊભો છું તમારી સામે, નહીં તો ઊભો નહીં રહી શકું તમારી સામે. બરાબર? તો આપણે આટલી નૈતિકતાથી આપણે કામ કરીશું.
એ કંઈ કીધું ને કે જીઆર માંગ્યું છે મંગાવ્યો. મેં કીધું સાહેબ, તમે માંગો, હું નહીં
બાકી કોઈની તાકાત નથી કે આપણને કોઈ હાથ લગાડી શકે કે કોઈ ખોટી રીતે મેમો કે શોકોઝ નોટિસ આપી.
એટલે તમે મેં એને બધું માંગ્યું, જીઆર આપ્યું. મેં કીધું જીઆર અમને હવે આપતા હોય તો આપી, તમે મંગાવો. એ તું મને યાદ કરાવજે.
તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય એની ટાઈમ આવજો, ફોન કરીને આવજો અને આપણે તમારા જે કોઈ પ્રશ્નો હશે એનો આપણે નિરાકરણ લાવીશું.
એસઓ સાહેબને ફોન કર્યો, પણ એસઓ સાહેબ કંઈક મિટિંગમાં હતા.
એમાં આ સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ, એની આખી ટીમ, ભાઈ શ્રી મનીષ, ભાઈ શ્રી ભરતભાઈ, ભાઈ શ્રી ભરત પ્રજાપતિ છે, દેવેન્દ્રભાઈ પ્રજાપતિ છે.
કોઈ પાસે જીઆર જો મળે ને તો મને આપજો, કરું. અને પેલું ડીએલ વાળું બી કીધું, કેમ કે પેલું આપણે જે કમિશન આપે તો કમિશન એવું બી નથી કે ભાઈ આપણે કરવું જ પડે.
અમે દરરોજ સાંજે ચારથી સાત અહીંયા મળીએ છીએ.
તો એના માટે એમ કીધું કે હેલ્થવાળું જે છે આપણે પેલું ફાઇનલ કરવાનું એ બી મારે કરાવી આપવાનું.
તમને એની ટાઈમ જરૂર પડે ફોન કરજો, લાવજો. નોન મેમો આપે એ બી લાવજો, એનો મેમોનો જવાબ અમે લખીને આપીશું તમને.
પછી વાત કરું.
બરાબર છે? તો તમે બધા આવ્યા, તમારા પ્રશ્ન માટે જાતે જાગૃત થયા, એ ખરેખર આનંદની વાત છે. તમને બધાને ધન્યવાદ. આપણે બધા સાથે ભેગા મળીને ભવિષ્યમાં જરૂર પડશે ત્યારે આપણે લડતા રહીશું અને છેલ્લે માત્ર એક નારા સાથે આપણે છૂટા પડીશું. કામદાર એકતા જિંદાબાદ. કામદાર એકતા, કામદાર એકતા, કામદાર એકતા. જય હિન્દ.
જય.
આવજો બધા.